છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ગયા હતા. નવરાત્રીના આઠમા નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરોબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ 8 ગણો વધી ગયો હતો અને મોડી રાત સુધી પરંપરાગત કેડિયું તથા ચણિયાચોળીમાં સજ્જ થઈને યુવાધને "મારું મન મોર બની થનગાટ કરે" અને "ફરર રે એ તો ફરે રે ગોરી તારો ઘુમરિયારો ઘાઘરો" જેવા ગીતો પર તાલબદ્ધતાથી ગરબાની રમઝટ બોલાવી હતી. આઠમના મહાપર્વ નિમિત્તે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મા ઉમિયા ધામ મંદિર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 25,000થી વધુ દીવડા વડે મા જગદંબાની અલૌકિક મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે આયોજકોએ ઓપરેશન સિંદૂર પર આધારિત વિશિષ્ટ થીમ રાખી હતી, જેના ભાગરૂપે આ દિવ્ય મહાઆરતી ભારતીય સેનાના જવાનોને સમર્પિત કરવામાં આવી હતી. નવરાત્રી પર્વ નિમિત્તે સુરત શહેરમાં ગરબાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો, જેમાં જહાંગીરાબાદ વિસ્તારનું ડાહીમાનગર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અહીં 400 મીટર લાંબા રોડ પર એક સાથે છ લાઇનમાં 4000 જેટલા લોકો દરરોજ ઉત્સાહભેર ગરબે ઘૂમ્યા હતા. આ વિશાળ આયોજનના ડ્રોન શોટ્સ પણ સામે આવ્યા હતા.
માતા અંબા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા અંબા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા નવદુર્ગા પધારો, અમારું આંગણિયું પાવન કરો. છેલ્લા 32 વર્ષથી ઉમિયાધામ ખાતે નવરાત્રી મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન થતું હોય છે. આજે આઠમ છે અને આઠમની મહાઆરતી સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ છે. આ વખતે લગભગ 25,000 કરતા પણ વધારે સંખ્યાની અંદર ભક્તજનોએ મહાઆરતીનો લાભ લીધેલો છે. આ વખતની નવરાત્રી મહોત્સવની થીમ છે અમારી ઓપરેશન સિંદૂર, સાથે સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારતનો પણ સંકલ્પ કરેલો છે. અને આ જ વખતની અમારી જે મહાઆરતી છે એ આપણે આપણા સૈન્યને સમર્પિત કરેલી છે. સૌ કોઈને જય માતાજી.
ભારત માતા કી.